નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નમસ્તે, સ્વાગત છે આપણા આજના દેશના મોટા સમાચારોમાં. પહેલા મોટા સમાચાર જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લામાંથી આવ્યા છે. ગુરુવારે એક દૂરના જંગલ વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે દિવસભર ચાલેલા એન્કાઉન્ટરમાં ત્રણ આતંકવાદીઓ ઠાર મરાયા. પણ આ ખુશીની સાથે એક દુઃખદ ખબર પણ છે. આ ઓપરેશનમાં આપણા ત્રણ બહાદુર સૈનિકો શહીદ થયા. તારિક અહેમદ, જસવંતસિંહ અને બલવિંદરસિંહ, આ નામો હવે દરેકના દિલમાં યાદ રહેશે. તેમને જમ્મુ મેડિકલ કોલેજમાં લઈ જવાયા, પણ દુર્ભાગ્યે તેમને બચાવી શકાયા નહીં. આ એન્કાઉન્ટર રાજબાગના જાખોલે ગામમાં થયું, જ્યાં લગભગ નવ આતંકવાદીઓ છુપાયેલા હોવાની શંકા હતી. જૈશ એ મોહમ્મદના proxy group People's Anti Fascist ફ્રન્ટે આ હુમલાની જવાબદારી લીધી છે. સુરક્ષા દળોએ પૂરી તાકાત લગાવી. Thermal imaging drone, helicopter, bullet proof વાહનો અને સ્નિફર ડોગ્સ સુદ્ધા ઉતાર્યા. ગોળીબાર સવારે આઠ વાગ્યે શરૂ થયો અને રાત સુધી ચાલ્યો. હજુ આતંકવાદીઓના મૃતદેહ મળ્યા નથી, કારણ કે રાતે ઓપરેશન રોકવું પડ્યું. શુક્રવારે સવારે ફરી કામગીરી શરૂ થશે. આ ઘટનાએ ફરી એકવાર સૌને ચોંકાવી દીધા છે. હવે એક એવા સમાચાર જે સાંભળીને દરેકનું દિલ ધ્રુજી ઉઠશે. યુપીના શાહજહાંપુરમાં એક પિતાએ પોતાના ચાર નાના બાળકોની ઊંઘમાં જ હત્યા કરી નાખી. આટલું જ નહીં, તેણે પછી ગળાફાંસો ખાઈને પોતાનું જીવન પણ પૂરું કરી દીધું. આ ઘટના રોઝા પોલીસ સ્ટેશન હેઠળના માનપુર ચકરી ગોટિયા ગામમાં બની. ઘટના સમયે ઘરમાં ફક્ત પિતા અને ચાર બાળકો જ હતા, કારણ કે પત્ની એક દિવસ પહેલા પિયરમાં ગઈ હતી. આખો રૂમ લોહીથી લથપથ હતો. ત્રણ છોકરીઓ અને એક દીકરાના મૃતદેહ ખાટલા પર પડ્યા હતા. બધાના ગળા કાપેલા હતા. નજીકમાં જ ધારિયું પડ્યું હતું અને પિતા રાજીવકુમારનો મૃતદેહ ફાંસી પર લટકતો મળ્યો. એક એવી ઘટના જે સમજાતી નથી કે આખરે શું થયું હશે. આ ઘટનાની વિગતો સાંભળીને પોલીસ કર્મીઓ પણ હચમચી ગયા. મૃત બાળકોના નામ છે સ્મૃતિ બાર વર્ષ, કીર્તિ નવ વર્ષ, પ્રગતિ સાત વર્ષ અને રિષભ અગિયાર વર્ષ. આ નાની ઉંમરના બાળકોની હત્યા એટલી ક્રૂરતાથી કરવામાં આવી કે કોઈનું પણ મન દ્રવી ઉઠે. એસપી સિટી દેવેન્દ્રસિંહે જણાવ્યું કે હત્યાનું કારણ હજુ સ્પષ્ટ નથી થયું. મૃતદેહો પોસ્ટમોર્ટમ માટે મોકલાયા છે અને ફોરેન્સિક ટીમે તપાસ શરૂ કરી છે. રાજીવના પિતા પૃથ્વીરાજે કહ્યું કે તેઓ ખેતરમાં સૂતા હતા. ગુરુવારે સવારે છ વાગ્યે ઘરે પહોંચ્યા તો દરવાજો બંધ હતો. ઘણું બૂમાબૂમ કર્યું પણ કોઈ જવાબ ન મળ્યો. પડોશીઓની મદદથી દિવાલ કૂદીને અંદર ગયા તો આ ભયાનક દૃશ્ય સામે આવ્યું. આ ઘટનાએ આખા ગામને સ્તબ્ધ કરી દીધું છે. શું કારણ હશે આવી ક્રૂરતા પાછળ, એ હવે તપાસનો વિષય છે.
જો આગળના મોટા સમાચાર. ભારતીય સેનાની તાકાત હવે નવા સ્તરે પહોંચવા જઈ રહી છે. રક્ષા મંત્રાલયે બુધવારે છ નવસો કરોડ રૂપિયાની એક મોટી ડીલ પર હસ્તાક્ષર કર્યા છે. આ હેઠળ સેનામાં ત્રણસો સાત Advance Towed Artillery Gun System એટલે કે એટીએજીએસ હોવિત્ઝર તોપો ઉમેરાશે. ખાસ વાત એ છે કે આ પહેલીવાર છે જ્યારે આટલી મોટી સંખ્યામાં સ્વદેશી તોપો ખરીદવામાં આવી રહી છે. આ ડીલ ભારત ફોર્જ અને ટાટા એડવાન્સ સિસ્ટમ્સ સાથે થઈ છે. ભારત ફોર્જ સાઠ ટકા તોપો બનાવશે, જ્યારે ટાટા ચાલીસ ટકાનું ઉત્પાદન કરશે, એટલે કે આ બધું મેડ ઇન ઇન્ડિયા હશે. દોસ્તો, સેનાની સંરક્ષણ ક્ષમતા મજબૂત કરવાનું આ એક મોટું પગલું છે.